નમસ્કાર, તમે જોઈ રહ્યા છો prakopnews. છોટાઉદેપુર જિલ્લામાં આજે મહર્ષિ વાલ્મિકી જન્મ જયંતિ ભવ્ય રીતે ઉજવાઈ. બોડેલી અલીપુરા મુકામે પુષ્પાંજલિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમનું આયોજન છોટાઉદેપુર જિલ્લાના અનુસૂચિત જાતિ મોરચાના પ્રમુખ અશોકભાઈ સોલંકીની આગેવાની હેઠળ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે છોટાઉદેપુર જિલ્લા કોષાધ્યક્ષ રાજુભાઈ શાહ, શિક્ષણ સમિતિના ચેરમેન સંજયભાઈ રાઠવા, જિલ્લા ઉપપ્રમુખ સંદીપભાઈ શર્મા, પ્રદેશ કારોબારી સભ્ય રાકેશભાઈ ચાવડા, બોડેલી મંડળ મહામંત્રી શૈલેષભાઈ સોલંકી, અજા મોરચાના ઉપપ્રમુખ રાહુલભાઈ, કાંતિભાઈ અને બક્ષીપંચ મોરચાના પ્રમુખ રણછોડભાઈ ભરવાડ સહિત અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં મહર્ષિ વાલ્મીકીજીના જીવન, સંસ્કાર અને તેમના લખાણ શ્રી રામાયણના આધ્યાત્મિક સંદેશ પર પ્રકાશ પાડવામાં આવ્યો હતો. વક્તાઓએ વાલ્મીકીજીના વિચારોને સમાજ જીવનમાં ઉતારવાની અપીલ કરી. તદુપરાંત છોટાઉદેપુર ગંજી ફળિયામાં પણ વાલ્મીકી જયંતિ ઉજવણીનો કાર્યક્રમ યોજાયો હતો. જિલ્લા અનુજાતિ ભાજપ મોરચાના માર્ગદર્શન હેઠળ આયોજિત આ કાર્યક્રમમાં જિલ્લા મહામંત્રી મેહુલભાઈ પટેલ, શહેર પ્રમુખ અંકુરભાઈ પંચોલી, રાજેશભાઈ મહામંત્રી, મહિલા મંડળ પ્રમુખ સજ્જનબેન અને મોટી સંખ્યામાં કાર્યકર્તા ભાઈ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના અંતે ગોવિંદભાઈ એમ સોલંકી દ્વારા તમામ મહેમાનો અને કાર્યકર્તાઓનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. સંપાદન નટવરભાઈ નટુભાઈ પરમાર, છોટાઉદેપુર.
આજ રોજ વાલ્મીકી સમાજ અને ભારતીય જનતા પાર્ટી દ્વારા વાલ્મીકી ઋષિનું જે રામાયણના રચયિતા છે જેઓનું ની જન્મ નિમિત્તે આજે બોડેલીના સ્ટેચ્યુ સામે અમે ફૂલહાર કરીને એમની ઉજવણી કરી. સંજયભાઈ.
બાબા સાહેબ પ્રતિમાના સ્ટેચ્યુ કાર્યક્રમ આજે વાલ્મીકી જન્મ જયંતિનો કાર્યક્રમ આજે વિશ્વ લેવલે આજે જ્યારે બોડેલી ઉજવાતો હોય ત્યારે આજે સૌ અમે મંડળના તમામ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ સહિત આજે બોડેલી મુકામે વાલ્મીકી મહર્ષિજીનો, જ્યારે રામચરિત્ર રચિતા કહેવામાં આવે છે, એમનો આજે જન્મ જયંતિ વિશ્વ લેવલે અને અમારા પ્રદેશના આદેશ મુજબ આજે દરેક જિલ્લાના ગુજરાતમાં ઉજવી રહ્યા છે, ત્યારે અમે આજે બોડેલી પણ આજે મહર્ષિ વાલ્મીકીજીની જન્મ જયંતિ ઉજવી રહ્યા છે.